અરબી સમુદ્રમાં સર્જાયેલ ડિપ્રેશનના પગલે રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ શિયાળાના પ્રારંભે સાર્વત્રિક વરસાદ વરસતા વાતાવરણમાં જાણે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ સર્જાયો છે. ભરૂચ જિલ્લાના તમામ નવ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના આંકડા પર નજર કરીએ તો વાલિયામાં સૌથી વધુ બે ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત દક્ષિણના અન્ય તાલુકાઓમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. ઝઘડિયામાં દોઢ ઇંચ, જ્યારે નેત્રંગ, હાંસોટમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાય ભરૂચમાં અગિયાર મીમી, અંકલેશ્વરમાં બાર મીમી, જંબુસરમાં સાત મીમી અને આમોદમાં સાત મીમી વરસાદ નોંધાયો છે. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા અને ગ્રામ્ય માર્ગો પર અસર જોવા મળી હતી. કમોસમી વરસાદ ખેડૂતો માટે બેવડી મુશ્કેલી લઈને આવ્યો છે. ખાસ કરીને ખેતરોમાં તૈયાર થઈ ગયેલ અને લણણીના આરે ઉભેલ ખેતીના પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ડાંગર અને કપાસના પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાતા ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે અને કપાસમાં ઝીંડવા ખુલ્લા હોવાથી ગુણવત્તા પર ગંભીર અસર થઈ છે. ખેતીના પાકમાં થયેલ ભારે નુકસાનને પગલે ભરૂચ જિલ્લાના ખેડૂતોએ તાત્કાલિક સર્વે હાથ ધરીને સરકાર પાસે યોગ્ય સહાય અને વળતરની માંગ કરી છે.